ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં અનેક જગ્યાએ સામાન્ય વરસાદમાં પણ ખાડાઓ પડ્યા, તો ક્યાંક વરસાદી પાણી ભરાયેલા પણ જોવા મળ્યા, તો ખુલ્લી ગટરોના કારણે રોગચાળો ફાટવાની પણ દહેશત ફેલાઈ. જોકે સમગ્ર મામલાને લઈને ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલ દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર અને વહીવટદારને પત્ર લખીને તાત્કાલિક રિપેરિંગ કામ થાય અને પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા કરવા માંગ કરી છે. તો ધાનેરાના હિંગળાજનગર સોસાયટી, તુલસીનગર સોસાયટી, ઉમિયાનગર સોસાયટી, જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર સહિતની જગ્યાએ સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈને પડી રહ્યું છે. તો બીજી તરફ ભૂગર્ભ ગટરની વ્યવસ્થા ન હોવાથી પાણી નિકાલની વ્યવસ્થા નથી થતી. અનેક જગ્યાએ ખુલ્લી ગટરોના કારણે ગંદકીનું સામ્રાજ્ય થવાનું છે. જોકે અનેક ગટરો ઉભરાઈ જતા રોગચાળો ફાટવાની અને તેમજ તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ કરી ગટરોની સાફ સફાઈ અને પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા થાય તેવી હાલ તો સહકારી આગેવાન દ્વારા માંગ કરવામાં આવી છે. ધાનેરામાં સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. ખુલ્લી ગટરોના કારણે હાલ રોગચાળો ફાટી નીકળે તેવી હાલત જોવા મળી છે. તો બીજી તરફ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ઠેર ઠેર પડેલા ખાડાઓનું પુરાણ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે.